ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસ વાર ગુરુવારના બજાર ભાવ જાણીશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ એરંડો સાતસો એકથી અગિયારસો છત્રીસ, મગફળી જાડી આઠસો અગિયારથી ચૌદસો એકસઠ, ચણા એક હજાર છથી બારસો છત્રીસ, સોયાબીન આઠસો અગિયારથી નવસો એકસઠ રૂપિયા, તુવેર ચારસો એકોતેરથી બાવીસો અગિયાર રૂપિયા, તલ ચોવીસો રૂપિયાથી બત્રીસો એકત્રીસ રૂપિયા. જો આગળ વાત કરીએ તો ઘઉં લોકવન પાંચસો બારથી છસો બાર, ઘઉં ટુકડા પાંચસો વીસથી સાતસો રૂપિયા, ડુંગળી સફેદ એકસો એકાણુંથી ચારસો એકાવન, મેથી ત્રણસો એકોતેરથી તેરસો એકોતેર, એરંડો સાતસો એકથી અગિયારસો છત્રીસ રૂપિયા, બાજરો ચારસો એક્યાસી રૂપિયા, ચોળી બસોથી ઓગણત્રીસો એકોતેર, કપાસ એક હજારથી ચૌદસો છવ્વીસ રૂપિયા, અડદ આઠસો એકથી અઢારસો એકતાલીસ રૂપિયા, સફેદ ચણા એક હજારથી એકવીસો એકાવન, જુવાર પાંચસો એકતાલીસથી આઠસો અગિયાર, ધાણા એક હજારથી પંદરસો એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ ધાણી અગિયારસોથી સોળસો એકત્રીસ, જીરું ચાર હજાર ત્રણસો એકથી સાત હજાર સાતસો છોતેર રૂપિયા, મગ આઠસોથી ઓગણીસો એકસઠ રૂપિયા. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો જોવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.